हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।
વડોદરાના ડભોઈ તાલુકામાં વિરપ્પન જેવા લાકડા કટિંગના વેપારીઓને સરકારી બાબુઓનો ખુલ્લો દોર જોવા મળી રહ્યો છે. ટીંબરવાથી બાણજ ગામ નર્મદા નિગમની કેનાલ પાસે વિરપ્પન માફિયા ખુલ્લેઆમ રોડ ઉપર દેશી બાવળના વૃક્ષનું કટિંગ કરતા જોવા મળ્યા છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી પર્યાવરણ બચાવવાની વાતો કરતા હોય ત્યારે બાણજ ગામ પાસે દેશી બાવળના મહાકાય વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરતા વિરપ્પન માફિયાઓ કોના સહારે ખુલ્લેઆમ કટિંગ કરી રહ્યા છે તેવા સવાલ ઊભા થયા છે. શું આમ નર્મદા નિગમ તેમજ લાગતા વળગતા કર્મચારીઓનો પણ હાથ હોઈ શકે? દેશી બાવળના મહાકાય વૃક્ષો આમને આમ કટિંગ થઈ રહ્યા છે કેનાલ ઉપર, તો શું અધિકારીઓ અને વિરપ્પન ચોરો મિલબાટ કે રોટી ખાતા હોય તેમ દેખાઈ રહ્યું છે? શું આ દેશમાં ખાલી ખાલી પર્યાવરણની વાતો થઈ રહી છે? આ વૃક્ષો ઉગતા વર્ષોના વર્ષો વીતે છે, તો વૃક્ષો પર્યાવરણની રક્ષા કરે છે અને દેશના તમામ લોકો શુદ્ધ હવા અને શુદ્ધ ઓક્સિજન આ વૃક્ષો આપતા હોય છે. કેનાલ ઉપર ઉગેલા વૃક્ષો કેનાલની પણ આસપાસ રક્ષા કરે છે, આજુબાજુની સાઈડ ઉપર ધોવાણ અટકાવે છે. તો શું નર્મદા નિગમના લાગતા વળગતા અધિકારીઓ ખાલી ઓફિસમાં એસીમાં બેસવાનો પગાર લઈ રહ્યા છે? શું આ વૃક્ષોનું કોઈ પણ અધિકારી ધ્યાન નથી લઈ રહ્યા? વિરપ્પન જેવા ચોરો ખુલ્લેઆમ આવા મહાકાય વૃક્ષો ગેરકાયદેસર કાપી સરકારી બાબુઓ સાથે મિલીભગતથી પોતાના રોટલા શેકતા હોય તેમ જણાઈ આવે છે. હવે જોવાનું એ રહ્યું કે શું આ વિરપ્પન ચોરો ઉપર વોચ રાખી પકડવામાં આવશે કે નહીં, કે આમને આમ પર્યાવરણનો નાશ કરી વેપારી તેમજ સરકારી બાબુઓ પોતાના રોટલા શેકશે. આપણે અગાઉ જોયું, કોરોના કાળમાં ઓક્સિજનની કમીથી હજારો લોકોએ પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે. કેટલાક પરિવાર ઉજળી ગયા છે અને કેટલાક બાળક માતા પિતા વગરના થઈ ગયા છે. આ બધું વૃક્ષોની અછતના કારણે, ઓક્સિજનની કમીના કારણે લોકો ભોગ બન્યા છે. અધિકારીઓ એસીમાં બેસી સરકારી રોટલા તોડે છે અને આમ જનતા આનો શિકાર બની રહી છે અને વિરપ્પન ચોરો પોતાના રોટલા શેકી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર એક્શનમાં આવશે કે નહીં, કે પછી મિલ બાટ કે પોતાના રોટલા શેકતા જ રહેશે. તે એક મોટો સવાલ આવનારા સમયમાં ઊભો થશે.